હે પ્રિય મિત્રો, શું તમે ક્યારેય શાંતિથી બેસીને વિચાર્યું છે, જ્યારે જીવનની સાંજ આવશે, જ્યારે વાળ સફેદ થશે, હાથ કંપશે, ત્યારે તમારો સાથી કોણ રહેશે? શું એ સમય જીવન સ્મિત કરશે કે આંખોમાં નિર્જન આંસુઓનો શાંત દરિયો હશે? જ્યોતિષશાસ્ત્ર કહે છે કે દરેક માનવનું ભવિષ્ય તેની રાશિમાં લખાયેલું હોય છે. પ્રિય મિત્રો, શું તમે ક્યારેય રાત્રિના નિર્જન સમયે તારા ભરેલા આકાશ નીચે બેસીને વિચાર્યું છે કે જ્યારે સમયની ગાડી ધીમે ધીમે જીવનના અંતિમ મંચ તરફ દોડશે, ત્યારે તમારું જીવન કેવું દેખાશે? જ્યારે હાથોમાં શક્તિ ન રહેશે, આંખોમાં ચશ્મા હશે, પણ હૃદયમાં હજારો યાદો ધબકતી રહેશે, ત્યારે શું તમારું મન શાંત હશે કે ઉથલપાથલ સમુદ્ર જેવી સ્થિતિમાં? શું એ સાંજના પળોમાં તમારું હસતું ચહેરું તેજ આપશે કે પછી નિર્જન આંસુઓ એ પ્રકાશને ઢાંકી દેશે? મિત્રો, આ પ્રશ્ન દરેક મનુષ્યના હૃદયમાં ક્યારેક ને ક્યારેક અવશ્ય ઉઠે છે. મારું વૃદ્ધાવસ્થાનું જીવન કેવું રહેશે? શું હું શાંતિ અને સંતોષ સાથે મારા અંતિમ દિવસો જીવીશ કે પછી એકલતા, દુઃખ અને અફસોસના પડછાયા વચ્ચે ખોવાઈ જઈશ? જ્યોતિષશાસ્ત્ર કહે છે કે જીવનનો દરેક અધ્યાય, દરેક ફેરફાર અને દરેક વળાંક આપણા જન્મ સમયે લખાયેલી રાશિમાં છુપાયેલો છે. રાશિ ફક્ત ભવિષ્યની કહાણી નથી લખતી, પણ એ આપણને ચેતવણી, સંકેત અને માર્ગદર્શન આપે છે કે કેવી રીતે આપણે પોતાના ભાગ્યને સ્વયં સુંદર બનાવી શકીએ. આજનો આ ગૂઢ અને આધ્યાત્મિક પ્રવાસ તમને એ જ સત્ય બતાવવા આવ્યો છે કે તમારી રાશિ શું કહે છે તમારા વૃદ્ધાવસ્થાના વિશે. શું તમારા જીવનની સાંજ સુખની છાયામાં પસાર થશે કે પછી કેટલીક પરીક્ષાઓનો સામનો કરવો પડશે? અને સૌથી મહત્વપૂર્ણ, તમે કઈ રીતે આજથી જ એવા ઉપાય કરી શકો છો કે આવનારા વર્ષો શાંતિ, આરોગ્ય, સંતોષ અને પ્રેમથી ભરાઈ જાય? તો મિત્રો, મનને એકાગ્ર કરો, હૃદયને શાંત કરો અને આ આધ્યાત્મિક યાત્રામાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો, કેમ કે શક્ય છે આ શબ્દો તમારા ભાગ્યની દિશા બદલવા પૂરતા સાબિત થાય. અને હા, જો તમે ઈચ્છો કે શનિદેવની કૃપા હંમેશા તમારા પર વરસતી રહે, તો હૃદયથી બોલો, જય શનિદેવ, જય શનિ મહારાજ. વિડીયોને લાઇક કરો, સદ્ભાવના રૂપે તમારા મિત્રો અને પરિવારજનો સુધી શેર કરો, કેમ કે આ જ્ઞાન ફક્ત તમારું નહીં, કોઈ બીજાનું પણ જીવન પ્રકાશિત કરી શકે છે. ચાલો હવે જાણીએ તમારી રાશિ કહે છે શું તમારા આવનારા વૃદ્ધાવસ્થાના વિશે. અને એ જ ભવિષ્યની ઝાંખી આજે અમે તમને બતાવવાના છીએ કે તમારું વૃદ્ધાવસ્થાનું જીવન કેવું રહેશે. શું તમારા જીવનના અંતિમ પગથિયે સુખનું સૂર્ય ખીલે છે કે પછી દુઃખોની છાયા અંધકાર ફેલાવે છે? સ્ત્રી હોય કે પુરુષ, દરેકને આ પ્રશ્ને ક્યારેક તો મનની ઊંડાઈ સુધી ઝંઝોડ્યો જ હશે, કેમ કે યુવાવસ્થામાં શરીર સાથ આપે છે, પણ વૃદ્ધાવસ્થામાં જો મન એકલું પડી જાય તો જીવન ખૂબ જ ભારરૂપ બની જાય છે.
મિત્રો, આજે આ ગૂઢ અને રહસ્યમય વિડીયોમાં અમે તમને તમારી રાશિ અનુસાર જણાવશું કે તમારા વૃદ્ધાવસ્થામાં કયા સુખો તમારી રાહ જોઈ રહ્યા છે અને કયા સંકટોથી સતર્ક રહેવું છે. અને હા, જો તમે સમય રહેતા આ સંકેતોને સમજી લેશો તો તમે આજથી જ તમારા જીવનની ડોર મજબૂત બનાવી શકો છો, દુઃખો દૂર કરી શકો છો અને ભાગ્યના દ્વાર ખોલી શકો છો. તો આ દૈવી સફરમાં અંત સુધી અમારી સાથે રહો, કેમ કે શક્ય છે તમારી રાશિનું આગળનું રહસ્ય તમારી આંખો ખોલી નાખે. પણ તે પહેલાં, જો તમે ઈચ્છો કે શનિદેવની કૃપા હંમેશા તમારા પર વરસતી રહે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં શ્રદ્ધાપૂર્વક લખો, જય શનિદેવ, જય શનિ મહારાજ. આ વિડીયોને એક સદ્ભાવના રૂપે લાઇક કરો અને તમારા પ્રિયજનો સાથે જરૂરથી શેર કરો, કેમ કે આ જ્ઞાન ફક્ત તમારું નહીં પણ અન્ય કોઈનું પણ જીવન સંવારી શકે છે. હવે ચાલો જાણીએ કે તમારી રાશિ શું કહે છે તમારા આવનારા વૃદ્ધાવસ્થાના વિશે. નંબર 1, mesh rashi. મેષ રાશિના જાતકોનું જીવન હંમેશા ઊર્જા અને ઉત્સાહથી ભરેલું રહે છે. યુવાવસ્થામાં તમે જેમ ઉત્સાહથી દોડો છો અને દરેક કામમાં ઝૂંપો છો, એ ચંચળતા આખું જીવન તમારી અંદર રહી જાય છે. પણ જ્યારે જીવન ધીમે ધીમે સાંજ તરફ વધે છે ત્યારે શું થાય છે? જ્યોતિષ કહે છે, મેષ રાશિનું વૃદ્ધાવસ્થાનું જીવન ન તો ખૂબ સુખમય રહેશે, ન તો ખૂબ દુઃખમય રહેશે, પરંતુ મધ્યમ માર્ગ રહેશે, જ્યાં ક્યારેક સંતોષ હશે અને ક્યારેક થોડી ખિન્નતા પણ રહેશે. સૌથી મોટો પડકાર રહેશે તમારા મનને સ્થિર રાખવાનો, કેમ કે શરીર થાકી જશે પણ મન દોડતું રહેશે, ક્યારેક જૂની યાદોમાં તો ક્યારેક અધૂરી ઈચ્છાઓમાં.
તેથી જો તમે ઈચ્છો છો કે વૃદ્ધાવસ્થા સંતુલિત અને સુખદ રહે, તો આજથી ધ્યાન અને સંયમનો અભ્યાસ શરૂ કરો. તમારા મનને શાંતિ તરફ દોરી જાઓ. તમારી અંદર ઊર્જાની કમી નથી, ફક્ત એને યોગ્ય દિશામાં વાળવી છે. મેષ રાશિના લોકો, જો તમે સમય રહેતા માનસિક સાધના શરૂ કરો તો જીવનનો અંતિમ અધ્યાય ખૂબ જ સુંદર બની શકે છે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોનું વૃદ્ધાવસ્થાનું જીવન ખૂબ જ શાંતિપૂર્ણ અને સંતોષ ભરેલું રહે છે. ભલે ભૌતિક સુખ બહુ ન મળે, પરંતુ મનની શાંતિ અને સંતોષ એ લોકોને ઘણો આનંદ આપે છે. વૃષભ રાશિના લોકો ગંભીર સ્વભાવના હોય છે અને તેમને ધ્યાનમાં મન લગાવવામાં મુશ્કેલી પડતી નથી. એ લોકોને સલાહ છે કે સફેદ અને વાદળી રંગનો ઉપયોગ વધુ કરો, તામસિક અને મસાલેદાર ખોરાક ટાળો અને સાદું ભોજન લો. આવું કરવાથી આરોગ્ય સારું રહેશે અને બીમારીઓથી બચી શકાશે. નંબર 3, mithun rashi. મિથુન રાશિના લોકો વૃદ્ધાવસ્થામાં આરોગ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી શકે છે, તેથી આજથી જ આરોગ્યનું ધ્યાન રાખવું જોઈએ. મિથુન રાશિના લોકોનો મન શાંત રહે છે, પરંતુ કેટલીકવાર મનની દ્વંદ્વ ભાવના તકલીફ આપે છે. આ દ્વંદ્વ દૂર કરવા માટે આસમાની અને રાણી રંગનો ઉપયોગ વધુ કરો તથા રોજ સોંફ ખાવાથી આરોગ્યમાં સુધારો થશે. નંબર 4, kark rashi.
કર્ક રાશિના લોકો વૃદ્ધાવસ્થામાં ખૂબ જ શાંતિપૂર્ણ જીવન જીવશે. તેમને કોઈ મોટી ચિંતા કે તણાવ નહીં હોય. ધાર્મિક સ્વભાવના હોવાથી તેઓ સરળતાથી મન શાંત રાખી શકે છે. કર્ક રાશિના લોકોને રોજ દૂધ પીવાનું અને નારંગી રંગનો ઉપયોગ કરવો ખૂબ ફાયદાકારક રહેશે. દૂધ પીવાથી હાડકાં મજબૂત થશે અને તાકાત વધશે. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિના તેજસ્વી આત્માઓનું વૃદ્ધાવસ્થામાં પરીક્ષણ સંબંધોમાં આવશે. ક્યારેક નજીકના લોકો સાથે દૂરી અને ગેરસમજના કારણે મનમાં બેચેની રહેવાની શક્યતા છે. ઉપાય તરીકે દરરોજ સૂર્યદેવને તાંબાના લોટામાં ચંદન, ચોખા અને તુલસી સાથે જળ અર્પણ કરો અને હરો રંગ પોતાના જીવનમાં શામેલ કરો. આથી મનની ઉથલપાથલ શાંત થશે અને સંબંધોમાં ગરમી ઓછી થશે. નંબર 6, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો વૃદ્ધાવસ્થામાં ખૂબ આરામદાયક જીવન જીવશે. તેમને ધનની કમી નહીં હોય અને જીવન આનંદમય રહેશે. ધન પ્રત્યે લગાવ વધારે હોવાથી કન્યા રાશિના લોકોને નીલો રંગ અને સુગંધિત ઇત્રનો ઉપયોગ કરવો શુભ રહેશે. નંબર 7, તુલા રાશિ. તુલા રાશિના લોકો વૃદ્ધાવસ્થામાં ધન સંબંધિત મુશ્કેલી અનુભવી શકે છે. તેથી આજથી બચત શરૂ કરવી જોઈએ અને પોતાની સંપત્તિ કોઈને ન આપવી જોઈએ ત્યાં સુધી શરીર સ્વસ્થ છે. પિંક અને લાઇટ બ્લુ રંગનો ઉપયોગ કરો અને રોજ કસરત કરવી જોઈએ. નંબર 8, vrishchik rashi. વૃશ્ચિક રાશિના લોકો વૃદ્ધાવસ્થામાં ક્યારેક સુખ અને ક્યારેક દુઃખ બંને અનુભવશે, પરંતુ સુખ વધુ રહેશે. તેઓ અન્યના દુઃખથી ઝડપથી પ્રભાવિત થાય છે, તેથી રેડ કલર અને બીટરૂટનો ઉપયોગ કરવાથી મનને શાંતિ મળશે. નંબર 9, dhanu rashi. ધનુ રાશિના લોકો વૃદ્ધાવસ્થામાં પરિવારના સાથથી ખુશ રહેશે. તેઓ ભાગ્યશાળી છે, કેમ કે તેમના બાળકો અને પરિવાર તેમની પૂરી સેવા કરશે. પીળો રંગ અને કેળાનું સેવન આરોગ્ય માટે શુભ રહેશે. નંબર 10, makar rashi. મકર રાશિના લોકોનું વૃદ્ધાવસ્થાનું જીવન ખૂબ જ વિશિષ્ટ રહેશે. તેઓ યુવાનીની જેમ જ સ્વતંત્ર રીતે જીવશે અને સમાજમાં માન મેળવશે. હરો રંગ અને રોજ બે લવિંગ ખાવું ખૂબ ફાયદાકારક રહેશે. નંબર 11, kumbh rashi. કુંભ રાશિના લોકોના વૃદ્ધાવસ્થામાં થોડી ઉથલપાથલ રહેશે. ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ આવશે. તેમને બચત કરવી જોઈએ અને ગુસ્સો કાબૂમાં રાખવો જોઈએ. મદિરાપાનથી દૂર રહેવું અને રોજ ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. નંબર 12, meen rashi. મીન રાશિના લોકોનું વૃદ્ધાવસ્થાનું જીવન ખૂબ શાંતિપૂર્ણ અને સમૃદ્ધ રહેશે. તેમને ધનની કોઈ કમી નહીં હોય અને પરિવારનો પૂરતો સાથ મળશે. પરંતુ શરીર અને મનને શુદ્ધ રાખવા માટે તામસિક ખોરાક ટાળવો જોઈએ. સાત્વિક ભોજન, ફળો, શાકભાજી અને ધ્યાન ભજનનો નિયમ રાખવાથી વૃદ્ધાવસ્થા ખૂબ શાંતિપૂર્ણ અને આનંદમય રહેશે. પ્રિય મિત્રો, દરેક રાશિનું વૃદ્ધાવસ્થાનું જીવન એક રહસ્ય છે. કોઈક સુખની છાયા છે તો કોઈક આત્મચિંતનની જરૂર છે. પણ જે વ્યક્તિ સમય રહેતા આ સંકેતોને સમજી લે છે, તે ફક્ત પોતાનું નહીં પરંતુ જીવનની સાંજને પણ શાંતિ અને આનંદના માર્ગમાં ફેરવી શકે છે.
જો તમને આ વિડીયોમાંથી જ્ઞાન, પ્રેરણા કે શાંતિ મળી હોય તો તેને અન્ય લોકો સાથે જરૂરથી વહેંચો અને કમેન્ટમાં લખો, જય શનિદેવ, જય શનિ મહારાજ. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવનારા વિડીયોમાં અમે લાવીશું વધુ રાશિઓના રહસ્યો, ધ્યાન અને સાધનાના દૈવી ઉપાયો અને જીવન બદલનારી આધ્યાત્મિક શક્તિઓ. તમારું વૃદ્ધાવસ્થાનું જીવન કેવું રહેશે તે ભાગ્ય નક્કી કરે છે, પરંતુ એને સુંદર બનાવવું તમારું સંકલ્પ નક્કી કરે છે. મળીએ આવતા વિડીયોમાં એક નવી રાશિ અને નવા રહસ્ય સાથે. હર હર મહાદેવ, જય શનિદેવ. તમારો દિવસ શુભ રહે. અને મિત્રો, અંતમાં એક વાત દિલથી કહી દઉં. જીવનની સાંજ એટલે અંત નહીં, પરંતુ એક નવી શરૂઆત છે. જેમ સૂર્ય અસ્ત થાય છે પણ પાછળ સુંદર આકાશ છોડી જાય છે, તેમ જ જીવનનો બપોર પૂરાય છે તો મનની પરિપક્વતા અને શાંતિનો પ્રકાશ શરૂ થાય છે. વૃદ્ધાવસ્થા એ કાળ નથી જ્યાં સપના પૂરા થવાના બંધ થઈ જાય છે. એ તો એવો સમય છે જ્યાં આત્મા પોતાના અનુભવોથી પ્રકાશિત થાય છે, જ્યાં શરીર ભલે ધીમું ચાલે, પરંતુ મન જ્ઞાન અને શાંતિના માર્ગે ઝડપથી દોડે છે. દરેક રાશિના લોકો માટે આ જીવનનો અંતિમ અધ્યાય અલગ રીતે લખાયો છે, કોઈક આનંદની છાયામાં તો કોઈક પરીક્ષાની ઘડીઓમાં. પણ યાદ રાખો, ભાગ્ય ભલે લખાયેલ હોય, એને રંગ આપવાનો હક તમારા હાથમાં છે. પ્રેમ, ભક્તિ, સકારાત્મક વિચાર અને દયાભાવથી જો તમે જીવન જીવશો તો તમારું વૃદ્ધાવસ્થાનું જીવન પણ ભગવાનની કૃપાથી સ્વર્ગ સમાન બની જશે. દરરોજ સવારના પ્રથમ કિરણ સાથે ભગવાનને પ્રણામ કરો, પોતાના મનને શાંતિ આપો અને હું સુખી છું, હું ધન્ય છું એવી ભાવનાથી જીવન જીવો. જય શનિદેવ, જય શનિ મહારાજ, હર હર મહાદેવ. ભગવાન તમારા દરેક દિવસને શાંતિ, સમૃદ્ધિ અને આનંદથી ભરી દે. તમારું વૃદ્ધાવસ્થાનું જીવન ફક્ત લાંબુ નહીં, પરંતુ અર્થપૂર્ણ, સુખમય અને આધ્યાત્મિક પ્રકાશથી બને એ જ મારી હૃદયપૂર્વકની શુભકામના છે. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો દોસ્તો.